નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ફેબ્રુઆરી 2024. આજના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂતો આ વર્ષે કપાસના ભાવથી કંટાળી ગયા હતા, કારણ કે લાંબા સમયથી 1300 1400 રૂપિયાની સપાટી ઉપર કપાસના ભાવ અટકી ગયા હતા. જ્યારે હવે ધીમી ગતિએ કપાસના ભાવમાં સુધારો થયો અને અત્યારે રોકેટ ગતિ પકડાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગાંસડીનો જે ભાવ છે તે આપણા દેશની અંદર 56,000થી 57,000 આજુબાજુ હતો. અત્યારે 60,200 રૂપિયાની સપાટી પાર થઈ ગઈ છે, કારણ કે યુરોપ કોટન જે પ્રાઇસ છે તેની અંદર પણ અત્યારે વધારો થયો છે. 95 સેન્ટ સુધી તેની પ્રાઇસ આગળ વધી છે, જેના કારણે ગુજરાતના જે આપણા દેશના જે રૂ છે તેની પણ માંગ વધી છે, કારણ કે વિદેશની અંદર અત્યારે રૂ બજારમાં ભારે તેજીના કારણે આપણા દેશનું જે રૂ છે તે અત્યારે તેને પોસાય તેવી કિંમતમાં હોવાના કારણે સારામાં સારો ફાયદો આપણા ખેડૂતોને થવાનો છે. હવે ઘણા બધા ખેડૂતોએ કપાસ વેચી દીધો છે. જે પણ ખેડૂતોને કપાસ છે તે બધાને ખાસ કરીને અત્યારે 1500 રૂપિયાથી લઈ અને 1600 રૂપિયાની સપાટી આવી ગઈ છે. જે 1300 1400 હતો તેમાંથી 100 રૂપિયાનો વધારો ગણી શકાય, પરંતુ લોકલ અત્યારે જે ખેડૂતો વેચી રહ્યા છે કપાસ તેમને 50 રૂપિયા સુધીનો ફાયદો દેખાઈ રહ્યો છે. 1450થી 1500ની વચ્ચે અત્યારે કપાસની મોટાભાગની લેવાલી ચાલુ થશે. ધીમે ધીમે ભાવ વધી 1800થી 2000 રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ. આશા રાખીએ ક્યાં સુધી માર્કેટ પહોંચે છે. તો જોઈએ આજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ 20 કિલોગ્રામ દીઠ. સૌથી પહેલા જોઈએ સૌરાષ્ટ્રનું સૌથી મોટું market yard Rajkot market yard 1250 રૂપિયાથી 1554 રૂપિયા, વિસાવદર 1121થી 1461, અમરેલી 982થી 1526 રૂપિયા, બોટાદ 1215થી 1570 રૂપિયા. તો બોટાદ માર્કેટ યાર્ડ પણ કપાસ માટે સૌરાષ્ટ્રની અંદર ઘણું મોટું ગણી શકાય. ભાવનગર 1132થી 1492 રૂપિયા, જસદણ 1250થી 1470, મહુવા 900થી 1404, તળાજા 1170થી 1441 રૂપિયા, ધ્રોલ 1275થી 1525, બાબરા 1250થી 1511, જામજોધપુર 1201થી 1561, વાંકાનેર 1100થી 1491 રૂપિયા, હળવદ 1250થી 1510 રૂપિયા, જામનગર 1180થી 1570, જામખંભાળિયા 1200થી 1452, મોરબી 1200થી 1550, કાલાવડ 1250થી 1524, ગોંડલ 1101થી 1491, જાદર 1425થી 1490 રૂપિયા, અંજાર 1325થી 1485 રૂપિયા, કડી 1205થી 1426, પાટણ 1150થી 1500, લખતર 1151થી 1471, હારીજ 1200 રૂપિયાથી 1461 રૂપિયા, વડાલી 1360થી 1511, સાણસમા 1051થી 1395, વિસનગર 1150થી 1532, ગોજારિયા 1350થી 1470, કુકરવાડા 1470થી 1485, વિજાપુર 1270થી 1515, થરા માર્કેટ યાર્ડ 1360 રૂપિયાથી 1395, હિંમતનગર 1347થી 1500, ડોળાસા 1140થી 1427, જોટાણા 1357થી 1400, ધારી 1040થી 1501, માણસા 1120થી 1517 રૂપિયા, સિદ્ધપુર 1350થી 1482, બહુચરાજી 1100થી 1351, ધ્રાંગધ્રા 1358થી 1426 તેમજ ખેડબ્રહ્મા 1321થી 1425 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ. ફરી વખત મળીશું આવતીકાલના બજાર ભાવ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Only Khedut Help.